junagadh જિલ્લામાં વરસાદી વાતાવરણ સર્જાયું છે, ત્યારે આજે માંગરોળમાં અસહ્ય ગરમી સવારથી પડી રહી હતી, ત્યારે આજે બપોરે અડધો કલાકમાં 1 ઇંચ જેવો વરસાદ વરસ્યો છે. આપ જોઈ રહ્યા છો, જૂનું બસ સ્ટેન્ડ વિસ્તાર છે, તેમાં ઘણા સમયથી આ પાણીની પરિસ્થિતિ સર્જાય છે. નીચાણવાળો વિસ્તાર છે, ત્યારે અહીં આ pre monsoon કામગીરીની આજે પોલ ખુલવા પામી હતી. ત્યારે આપણી સાથે અહીંના જે રાહદારી છે તે જોડાય છે. શું કહેશો, આજે આ પાણી ભરાયું છે?
પાણી વર્ષોથી સામાન્ય પણ વરસાદ પડે છે તો એનાથી આ જૂના બસ સ્ટેન્ડ વિસ્તારમાં અને શહેરના ઘણા બધા વિસ્તારમાં પાણી ઠેર ઠેર ભરાઈ જાય છે. પાણીના કોઈ નિકાલની વ્યવસ્થા નથી. રાહદારીઓને અતિશય મુશ્કેલી પડે છે. કોઈ રીતે વર્ષોના વર્ષોથી સામાન્ય વરસાદમાં પણ આ પાણી ભરાવાના પ્રોબ્લેમ થયા કરે છે. આજ સુધી એનો કોઈ નિવેડો નિકાલ આવતો નથી. મહેરબાની કરી અને તંત્ર આ બાબતે થોડું ધ્યાન આપે અને પબ્લિકને રાહત મળે એવી અપેક્ષા સાથે.
તો અહીંના જે રાહદારીઓ હતા તે એક જ માંગ કરી રહ્યા છે કે વહેલા વહેલી તકે જે આનો નિરાકરણ લાવવામાં આવે તો જે રાહદારીઓ જે મુશ્કેલીનો સામનો કરવો પડે છે તે ન કરવો પડે. જય વિરાણી, VTV news, Mangrol.